અરે, એક એક બે બે જોડી નહીં, ત્રણ ત્રણ જોડી ફ્રીમાં આપે છે. તમને પસંદ આવે એ જોડી લઈ લેવાની. બે જોડી લ્યો એટલે ત્રણ જોડી ફ્રીમાં આપે છે. અને સિંગલ પેન્ટ લ્યો કે શર્ટ, એમાં પણ બે પીસ સાથે ત્રણ પીસ ફ્રી આપે છે. અને નો નેક્સ્ટમાં કલેક્શન નો તો ઢગલો છે ઢગલો, જેમાં jeans, shirt, trouser, T shirt, cargo, joggers, casual wear, formal wear, party wear સિવાય ઘણું બધું છે. જીન્સમાં પણ અઠ્યાવીસ થી ચુમ્માલીસ ની સાઈઝમાં ankle fit, skinny fit, slim fit, straight fit ઘણી બધી વેરાયટી છે. અને નો નેક્સ્ટ કંપનીના ભારતભરમાં ઘણા બધા સ્ટોર છે, જેમાં ચાલીસ થી વધારે સ્ટોર તો આપણા ગુજરાતમાં જ છે. અને ક્વોલિટી તો એ વન આપે, એ વન. તમે એકવાર અહીંયાનું કલેક્શન પહેરો એટલે કાયમના કસ્ટમર બની જશો. અને અહીંયાનો સ્ટાફ પણ તમને ફેમિલીની જેમ જ કલેક્શન બતાવે છે. અને અહીંયા આવો, પાંચ જોડી ખરીદી કરવાની હશે ને દસ જોડી ખરીદી કરી જશો. અને આજે તો સુરેશ પ્રજાપતિએ ખરીદી કરી લીધી છે, બે જોડી સાથે ત્રણ જોડી ફ્રી. તો મારા વાલેડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી તમારા ફેમિલી મિત્રોને પકડી પકડીને પહોંચી જજો કાલાવાડ મેઇન રોડ ઉપર ક્રિસ્ટલ મોલમાં પહેલા માળ ઉપર શોપ નંબર એકસો ઓગણીસમાં નો નેક્સ્ટ રાજકોટમાં.